નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, focus live માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના anecdotes માં આપણે ચર્ચા કરવાના છીએ શિલપ્પાદિકારમ વિશે. શિલપ્પાદિકારમ તમિલ 5 મહાકાવ્યોમાંથી એક છે. રચનાકાર એના છે ઇલાંગો એડિગલ, એક ચેર સામ્રાજ્યના રાજકુમાર છે, જૈન સંપ્રદાયને પોતે માની રહ્યા છે. એમના ભાઈ છે સેનગુટ્ટુવન, જેમને એક સંપ્રદાયની શરૂઆત કરી હોય છે, પટની સંપ્રદાય, જેની ચર્ચા આપણે આગળ કરીશું. શિલપ્પાદિકારમ એટલે કે નુપુરની કથા, પગમાં પહેરવાની પાયલની કથા છે. સેન્ટ્રલમાં એક નુપુર છે. આ જે કથા જે છે એમાં પાત્રોની ચર્ચા કરીએ તો કોવલમ એક ધની વ્યાપારી છે, જે પોતે ચોલ સામ્રાજ્યમાં પુહાર નામના બંદર જે છે ત્યાં પોતે વસવાટ કરતો હોય છે. ખૂબ જ ધની વ્યાપારી છે. એમના લગ્ન થયા છે કન્નગી સાથે. કન્નગી જે છે એ ધની ખેડૂતની પુત્રી છે, એટલે એ પણ ધનાઢ્ય વ્યક્તિ છે. કન્નગી અને કોવલમ જે છે બંને વચ્ચે સારો એવો પ્રેમ છે, બંને પ્રેમથી રહે છે. કોવલમ પોતે ધીમે ધીમે પોતે નાણાં પૈસા કમાતો હોય છે અને પોતે જીવન નિર્વાહ વ્યવસ્થિત ચાલતું હોય છે, પરંતુ ધનનો નશો વ્યક્તિને કેવો બગાડી શકે એ આખી સ્ટોરીમાં આપણે જાણીશું. કોવલમ ધીમે ધીમે પોતે મોજ શોખમાં પોતે આગળ વધે છે, અલગ અલગ પ્રકારના મોજ શોખ કરતો હોય છે. પુહારમાં એક બહુ જ પ્રખ્યાત નર્તકી હોય છે જેનું નામ હોય છે માધવી. એકવાર કોવલમ પોતે માધવીના નૃત્યને નિહાળવા માટે જાય છે અને એનાથી મોહિત થઈ જાય છે. 1000 સ્વર્ણ મુદ્રાઓ આપે છે અને એ રીતે ધીમે ધીમે પોતે માધવીની નજીક પહોંચે છે અને માધવીના પ્રેમમાં પોતે પડી જાય છે. માધવીના પ્રેમમાં પડી જાય છે ને એ રીતે પોતે જેની પત્ની જે છે ખૂબ જ એને જેને પ્રેમ કરી રહી છે એવી પત્ની કન્નગી જે છે એને છોડી દે છે. વ્યક્તિનો જ્યારે નાશ થવાનો હોય ત્યારે પોતે ખરાબ નિર્ણયો લેતો હોય છે. ધીમે ધીમે પોતે માધવી સાથે પોતે જીવન નિર્વાહ કરતો હોય છે, એની સાથે જ રહેતો હોય છે, પરંતુ ધીમે ધીમે એનો વૈભવ, એની જે ક્ષમતાઓ જે છે ઓછી થતી જાય છે અને એના નાણાં જે છે, એની પાસે પૈસા જે હોય છે, સમૃદ્ધિ હોય છે, એ પણ ઓછી થતી જાય છે. ધીમે ધીમે કોવલમને સમજાય છે કે એને ખરેખર પ્રેમ જે છે, એની પત્ની જે છે એને સાચો પ્રેમ કરતી હોય છે અને બધું છોડીને, માધવીને છોડીને પાછો એ કન્નગી પાસે આવે છે. માધવીને મનાવે છે, સમજાવે છે કે આપણે સાથે રહીએ, એને હજારો લાખો સ્વર્ણ મુદ્રાઓ એને આપવાની વાત કરે છે, પરંતુ કોવલમને હવે નાણાંથી એટલો બધો ફરક પડતો હોતો નથી. પૈસા ખતમ થઈ ગયા છે, પરંતુ એને પ્રેમ ખબર છે કે મને હૃદયથી પ્રેમ જો કોઈ કરે છે તો એ કન્નગી કરી રહી છે. માધવી પોતે આગળ જતા એકાંકી જીવન જીવે છે ને આગળ જતા પોતે બૌદ્ધ ધર્મની ભિક્ષુની પણ બની જાય છે. એ કથાની અલગ વસ્તુ છે.
પુહારમાંથી ધીમે ધીમે કન્નગી અને કોવલમ પોતે નક્કી કરે છે કે આપણે પાંડ્ય સામ્રાજ્યના મદુરઈ ખાતે જશું અને ત્યાં આપણે નવો વ્યાપારની શરૂઆત કરીશું. નાણાં તો છે નહીં, પરંતુ કન્નગી પાસે પોતાના પિતા દ્વારા આપવામાં આવેલ બે નુપુર છે, પાયલ છે. પાયલ જે છે એ કિંમતી પથ્થરોથી એને જડવામાં આવેલી છે. બહુ જ અંદર અલગ અલગ પ્રકારના મોતીઓને પ્રકારનું અલગ અલગ વસ્તુ અંદર ઝવેરાત વગેરે વગેરે છે. પોતાના પગની બે પાયલમાંથી એક પાયલ કોવલમને આપે છે અને કોવલમને કહે છે કે તું આ પાયલને સોની પાસે જઈને વેચ અને ત્યાંથી જે નાણાં મળે એનાથી આપણે નવા વ્યાપારની શરૂઆત કરીને આપણે શાંતિથી જીવન નિર્વાહ કરીશું. કોવલમ મદુરાઈના જે રાજ સોની છે એની પાસે જાય છે અને એ પોતે નુપુર બતાવે છે અને કહે છે કે મને આના બદલામાં નાણાં આપો. સોની જે છે એને એવું લાગે છે કે આ જે પાયલ જે છે એ રાણીની ખોવાયેલી પાયલ જેવી જ લાગી રહી છે. એટલે એ સમયગાળામાં જે પાંડ્ય સામ્રાજ્ય છે, નેડુનચેલિયન્સ, એની રાણીની પાયલ પણ ખોવાયેલી હોય છે. એના એ સ્ટોરી બને છે આખી. સોની જે છે રાજાને જણાવે છે કે જે રાણીની નુપુર પાયલ જે ખોવાણી છે એ એક પુહારના વ્યાપારી પાસે એ પાયલ જોવા મળી છે. પાંડ્ય સામ્રાજ્યમાં ન્યાયપ્રિય સામ્રાજ્ય એવું કહેવામાં આવતું હોય છે અને ત્યાં કડક સજા હોય છે અને જે ચોરી કરે એ લોકોને મૃત્યુદંડની સજા હોય છે. આથી રાજા પોતાના સૈનિકોને મોકલે છે અને સૈનિકોને કહે છે કે જો ખરેખર રાણીની પાયલ હોય, નુપુર હોય તો એને મૃત્યુદંડ આપજો. સૈનિકો આવે છે કોવલમ પાસે, નુપુર જોવે છે, એવી સરસ મજાની નુપુર જોઈને સૈનિકોને લાગે છે આ તો રાણીની જ નુપુર હોઈ શકે છે, પાયલ હોઈ શકે છે, અને કોવલમને મૃત્યુદંડ આપે છે. કન્નગી આ જાણીને ખૂબ જ ક્રોધિત ભરાય છે, બહુ જ ગુસ્સે ભરાય છે અને પોતે પાંડ્ય સામ્રાજ્યના રાજા છે નેડુનચેલિયન્સ એના દરબારમાં આવે છે અને ખૂબ જ ક્રોધે ભરાયેલી છે. અને ક્રોધે ભરાયેલી કન્નગી પોતે આવીને રાજાને કહે છે કે તમે ન્યાયપ્રિય રાજા તમે પોતાને કહો છો, કયો પ્રકારનો તમે ન્યાય કર્યો? રાજા કહે છે મારી રાણીની જે પાયલ છે, નુપુર છે, એની ચોરી કરેલી હોય છે. કન્નગી કહે છે કે તારી રાણી જે છે એની જે નુપુર જે છે એમાં જે હીરા ઝવેરાત જે છે અને મારામાં અલગ પ્રકારના હીરા ઝવેરાત છે. રાજા જે છે એની પોતાની પત્ની જે છે, રાણી જે છે એની નુપુર જે છે જે એને તોડે છે, બતાવે જો આના અંદર જે છે એના હીરા ઝવેરાત. કન્નગી કહે છે બીજી પાયલ જે ચોરીની તમે માની ચોરી થયેલી છે એ પાયલને પણ તોડો. રાજા જે છે એ બીજી પાયલને તોડે છે અને બંનેના હીરા ઝવેરાત અલગ અલગ આવે છે. રાજા ન્યાયપ્રિય હોય છે, આઘાત લાગે છે એને કે મેં ખરેખર અયોગ્ય નિર્ણય લીધો છે અને ત્યાં રાજા પોતાનો દેહ ત્યાગ કરી દે છે. રાણી જે છે એ પણ રાજાના વિરોધમાં દેહ ત્યાગ કરી દે છે. કન્નગી ક્રોધમાં છે, ખૂબ જ ક્રોધમાં છે અને એ રોકાતી નથી. કન્નગી પોતે એ આખે આખા મદુરાઈને શ્રાપ આપે છે અને એ પોતે જ્યારે પોતાની જે પાયલ બચેલી પાયલ હોય છે ને જ્યારે જમીન ઉપર પછાડે છે ત્યારે આખે આખું મદુરાઈ સળગી જાય.
બ્રાહ્મણો, બાળકો અને પતિવ્રતા સ્ત્રીઓ સિવાય તમામ લોકો જે છે એ મૃત્યુદંડને સામનો કરે છે. એવું કહેવાય છે કે સ્વયં માં મીનાક્ષી, મા પાર્વતીનું સ્વરૂપ જે છે દક્ષિણ ભારતમાં એને માં મીનાક્ષી કહેવામાં આવે છે. માં મીનાક્ષીનું સ્વરૂપ એમને માનવામાં આવે છે. એમનો ગુસ્સો એટલો હોય છે કે માં મીનાક્ષીએ આવવું પડે છે અને કન્નગીને શાંત કરે છે. આખી સ્ટોરી જે છે એ ન્યાયની સાથે જોડાયેલી છે કે ન્યાય પ્રિય રાજા હોવા છતાં પણ એને ન્યાય કરવામાં ભૂલ પડે છે, પરંતુ એ ન્યાય કરવામાં ભૂલ થઈ છે એને એક્સેપ્ટ કરે છે, એ પોતે એનો દેહ ત્યાગ કરી મૂકે છે. બીજી બાજુ ખરેખર એક પતિવ્રતા, એક પ્રેમ, ખરેખર સાચો પ્રેમ કરેલી સ્ત્રી કેવી હોય એનો પણ આપણને એક મેસેજ મળે છે. આખે આખું આના ઉપરથી એક સંપ્રદાયની શરૂઆત થાય છે. સેન ગુટ્ટુવનની જેને આપણે વાત કરી, એમને પટની સંપ્રદાયની શરૂઆત કરેલી હોય છે. તો આ આખી આખી એક મહાકાવ્યો, 5 મહાકાવ્યોમાંથી એક છે શિલપ્પાદિકારમ, અને હાલ પણ અમ્મા કન્નગી તરીકે ઓળખાય છે. કન્નગીને હજી પણ દક્ષિણ ભારતમાં એક દેવી તરીકે જોવે છે, માં મીનાક્ષીનું સ્વરૂપ તરીકે લોકો જોઈ રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના anecdotes માં આટલી જ ચર્ચા. તમને જો પસંદ આવી હોય તો તમે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.